જમ્યા બાદ તમે પણ થાળીમાં જ ધુઓ છો હાથ? તો આજે જ બદલી નાખો આદત, જાણી લો નિયમ. શું તમે પણ જમ્યા પછી થાળીમાં હાથ ધોઈ લો છો? જો હા, તો આજે જ આ આદત છોડી દો, તમારે ભારે નુકસાન ઉઠાવવું પડી શકે છે. તો ચાલો જાણીએ શું કહે છે વાસ્તુ નિયમ. સામાન્ય રીતે લોકો જીવનમાં બધી જ બાબતે નિયમોનું પાલન કરવા માંગતા હોય છે, પરંતુ આપણને ઘણી વખતે રોજિંદી ક્રિયાઓ સાથે જોડાયેલા નિયમો વિશે ખ્યાલ જ નથી હોતો. આવો જ કંઈક નિયમ છે ભોજન સાથે સંબંધિત. લોકો ભોજન કરતી વખતે ઘણા નિયમોનું પાલન કરે છે. હિન્દુ ધર્મમાં ભોજનને અન્નનો દેવ માનવામાં આવે છે. સંત મહાત્મા ભોજનની પૂજા કર્યા પછી જ ભોજન કરે છે. તો બીજી તરફ કેટલાક લોકો માને છે કે ખોરાક સાથે વાસ્તુ દોષ અને વાસ્તુશાસ્ત્રનો સંબંધ છે. ભોજન કરતી વખતે કરવામાં આવતી કેટલીક ક્રિયાઓને શુભ અને અશુભ માને છે. જેમાં એક અશુભ બાબત છે ભોજન કર્યા પછી થાળીમાં હાથ ધોવા. આમ તો ભોજન કર્યા પછી ક્યારેય એઠા વાસણોમાં હાથ ન ધોવા જોઈએ. શાસ્ત્રોમાં એઠા વાસણમાં હાથ ધોવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આમ કરવાથી લોકોને ઘણી સમસ્યાઓ અને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ત્યારે અહીં જાણીશું કે એઠા વાસણમાં હાથ ધોવાથી શું થાય. જમતી વખતે આ નિયમોનું કરો પાલન. વાસ્તુશાસ્ત્ર અનુસાર ભોજન કર્યા પછી એઠી થાળીમાં હાથ ધોવા એ અન્ન દેવતાનું અપમાન છે. આવું કરવાથી માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા ગુસ્સે થાય છે. તેમજ આવું કરવાથી ઘરમાં ગરીબી આવે છે અને રોગ ફેલાય છે. ઉલ્લેખનીય છે કે જમવાની થાળી હંમેશા સાદી અથવા પલંગ પર સન્માનપૂર્વક રાખો. જમવાની થાળીને ક્યારેય એક હાથે ન પકડો. આવું કરવાથી ખોરાક પ્રેત યોનિમાં જાય છે. થાળીમાં ખોરાક છોડી દેવો અશુભ ગણાય છે. ભોજન કરતા પહેલા ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. તેમજ જમતી વખતે ગુસ્સો કે વાતો ન કરવી જોઈએ. જમતી વખતે વિચિત્ર અવાજો ન કરવા જોઈએ. તમે ખાઈ શકો તેટલો જ ખોરાક થાળીમાં લો. ભોજનનું અપમાન કરવાથી ભોજનની દેવી અન્નપૂર્ણા ગુસ્સે થાય છે. તેમનો ક્રોધ તમને વિનાશ તરફ દોરી શકે છે. પરિણામે ઘરમાં પૈસાની અછત થઈ શકે છે. ભોજનની થાળીમાં 4 કે 2 રોટલી ન પીરસવી જોઈએ. વિજ્ઞાન અનુસાર થાળીમાં હાથ ધોવાથી શરીરના કીટાણુ પાણીની સાથે થાળીમાં રહે છે. જ્યારે આ પાણી આપણા શરીરને અથવા અન્ય જગ્યાએ સ્પર્શે છે, ત્યારે ઘણા કીટાણુઓ ફેલાઈ જાય છે. આ કીટાણુઓને યોગ્ય રીતે સાફ કરી શકાતા નથી અને જ્યારે તમે ફરીથી એ જ વાસણમાંથી ખોરાક લો છો, ત્યારે તે તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. જેથી તમે જે થાળીમાં ખોરાક ખાઓ છો, તેમાં તમારે તમારા હાથ ક્યારેય ન ધોવા જોઈએ. તમને આ વિડિયો કેવો લાગ્યો તે અમને જણાવો. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો કૃપા કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી તમે અમારા નવા વિડિયો પહેલા જ જોઈ શકો. તમારા સહયોગ માટે આપનો હાર્દિક આભાર અને આગળ નવા વિડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. વિડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.